નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે જમીનની માપણી ઓનલાઈન કેવી રીતે કરાવવી અને જ્યારે તત્કાલ માપણી કરાવવી હોય તો તેની અંદર કેટલા દિવસનો સમય લાગતો હોય છે અને જે પણ માપણી છે એનો ખર્ચ કેટલો આવતો હોય છે. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારની ખેતીની જમીનની અંદર એના જે નિયમો છે એ નિયમો પ્રમાણેના જો તમે કાર્યો કરશો તો દર્શક મિત્રો, એની અંદર તમને ચોક્કસ ફાયદો થશે. હવે દર્શક મિત્રો, જ્યારે તમારે જે પણ પ્રકારની કાર્યવાહી ખેતીની જમીનની અંદર કરવાની હોય તો એ કાર્યવાહીના આધારે દર્શક મિત્રો તમારી જે તે જમીનની માપણી થતી હોય છે. તો દર્શક મિત્રો, ઘણા khedut મિત્રોનો પ્રશ્ન એ પણ છે કે જે અમે પ્રાઇવેટ માપણી કરાવીએ છીએ તો એનું અમે સરકારી પ્રૂફ નથી આપી શકતા, તો આનું કારણ શું? તો દર્શક મિત્રો, જ્યારે તમને એવું લાગે છે કે તત્કાલ મારે જે પણ વ્યક્તિને પ્રાઇવેટ જે વ્યક્તિ છે એમના દ્વારા મારે આ માપણી કરાવવી છે, પરંતુ દર્શક મિત્રો, જે પ્રાઇવેટ વ્યક્તિ છે એ પ્રાઇવેટ વ્યક્તિની જે માપણી હોય છે એની અંદર દર્શક મિત્રો પારદર્શિતા નથી હોતી. એટલે ક્યારેક એ જે તમે પ્રાઇવેટ માપણી કરાવો છો એની અંદર દર્શક મિત્રો સરકારી પુરાવા તરીકે એ તમારી જે માપણીની સીટ હોય છે તે માન્ય ગણાતી નથી. એટલે ના તમે એ જે માપણી છે એના આધારે કોઈ જગ્યાએ જો કોઈ જમીનની તકરાર ઊભી થઈ હોય તો ન તમે એની ઉપર એફઆઈઆર કરી શકો કે ન એ તમે કોર્ટની અંદર એક ડોક્યુમેન્ટ તરીકે તમે પુરાવા તરીકે પણ રજૂ ના કરી શકો. પરંતુ દર્શક મિત્રો, જો તમે સરકારી રીતે જે પણ એનો નીતિમત્તા છે એના આધારે જો તમે એ પ્રમાણે તમારી જમીનની માપણી કરાવેલી હોય તો જે સરકારી માપણી છે એ સરકારી માપણી એ તમારે માન્ય ગણાશે કે એ તમે કોર્ટની અંદર અથવા કોઈ પણ જો જમીનની તકરાર ઊભી થઈ હોય તો તમે તેની અંદર કોઈ પણ પ્રકારના પગલાં લઈ શકો છો જે પુરાવાના આધારે જે માપણી સીટ હોય છે સરકારી જે તમારે એમની માપણી કરાવી હોય જમીનની એના. તો એટલા માટે દર્શક મિત્રો, સૌથી પહેલાં મેં તમને આ બે તફાવત સમજાવી દીધા કે તમારી જાણકારી પૂરતી તમે જ્યારે પ્રાઇવેટ માપણી કરાવો છો ત્યારે કશો વાંધો નથી આવતો, પરંતુ એ જે સરકારી માપણી છે એની તુલનાની અંદર જે પ્રાઇવેટ માપણીની સીટ છે એ માન્ય નથી ગણાતી પુરાવા તરીકે. એટલે જ્યારે પણ તમારે કોઈ પણ પ્રકારની જો તકરાર ઊભી થઈ હોય જમીનને લઈને અને જો તમારે તકરારને આધારે જો તમારે જમીન માપણી કરાવવાની હોય અને તમારી જમીન માપણીની જે સીટ છે એને પુરાવા રૂપે રજૂ કરવી હોય તો પછી તમારે પ્રાઇવેટ માપણી ન કરાવીને સરકારી માપણી જ કરાવવાની રહેશે. હવે દર્શક મિત્રો, મુદ્દાની વાત કરીએ કે જ્યારે માપણીની વાત આવે તો ઓનલાઈન કેવી રીતે કરવું? તો દર્શક મિત્રો, બાજુમાં તમે જોઈ રહ્યા છો તે જે ઓનલાઈન છે જે વેબસાઇટ છે, બરાબર છે, IORA, આ જે છે એ મતલબ સરકારશ્રીની એ વેબસાઇટ છે કે જેના ઉપર તમારી જે જમીનને લગતી કોઈપણ પ્રકારની તમારે જો માહિતી મેળવવી હોય તો એની માટે તમારે NEROR પર જવાનું છે. અને કોઈપણ પ્રકારને તમારે આ જે એપ્લિકેશન છે, એટલે કે માપણી છે કે એના લગતા જે પણ કાર્યો છે એ કરવા માટે તમારે iora જે છે એની ઉપર તમારે જવાનું છે. એટલે આ જે દર્શક મિત્રો iora જે વેબસાઇટ છે તેમાં સૌથી પહેલાં તમારે તમારો જે મોબાઈલ નંબર છે એ તમારે એન્ટર કરવાનો છે. આ રીઝન એ છે કે જે તમારો મોબાઈલ નંબર છે એ તમે અંદર નાખશો એટલે તમારા ફોન ઉપર ઓટીપી આવશે. ઓટીપી આવશે એટલે દર્શક મિત્રો, એની ઉપર તમારે જે ઓટીપી આવશે એ તમારે ફરી અંદર જ્યારે તમે ફોર્મ ભરવાની શરૂઆત કરો છો ત્યારે એ તમારે અંદર દાખલ કરવાનો રહેશે, કે જેથી કરીને તમારે એ જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ ભરનાર વ્યક્તિ તમે પોતે જ છો અને તમારે જે તે માપણી છે એની તમે અરજી કરી રહ્યા છો ઓનલાઈન, એની તમે પોતે માલિક છો એવી એક સાબિતી થાય. એટલે ફોન ઉપર તમારો ઓટીપી આવશે. ઓટીપી દાખલ કર્યા પછી ફોર્મ ખુલશે. તેની અંદર દર્શક મિત્રો, એની અંદર ચાર પ્રકારની માપણી દર્શાવવામાં આવે છે, પરંતુ એની અંદર જે ઓર્ડિનેશનવાળી છે એની અંદર તમારે નથી જવાનું. એ રેખાંશના અક્ષાંશની સાથેનું જે માપ છે એ છે અને તેની અંદર દર્શક મિત્રો જે ખર્ચ છે એ વધુ આવે છે. એટલે દર્શક મિત્રો, તેના નીચેની જે બાકીની તમારે જે પણ છે માપણી તે પૈકીની તમારે જે પણ માપણીઓ છે એની અંદર તમારે કોઈ એક સિલેક્ટ કરવાની છે. હવે આ જે નીચે દર્શાવેલી જે પણ માહિતી છે દર્શક મિત્રો, તેની અંદર તમારે જે પ્રોબ્લેમ છે કે જે સમસ્યા છે એના આધારે તમે નક્કી કરી શકો છો કે મારે જે જમીન છે એ જમીનની માપણી કેવી રીતે કરાવવાની છે અથવા તો કઈ કરાવવાની છે. એની અંદર દર્શક મિત્રો હિસ્સા માપણી છે, પૈકી માપણી છે, હદ માપણી છે, આ રીતના જે અલગ અલગ વિભાગ છે તેની અંદર દર્શક મિત્રો તમારો જે પણ ખાતા નંબર હોય ખેતરનો તે પ્રમાણેની તમારે માપણી કરાવવાની હોય છે. હવે જો તમારો જે પણ સર્વે નંબર છે એ સર્વે નંબરની અંદર દર્શક મિત્રો અંદર પૈકી માપણી ન હોય અને તમારે જે આખું જે ખેતર છે એ ખેતરનું તમારે આખા ખેતરનું જે માપ છે એ તમારે જાણવું છે, તો એ માટે જો તમે અરજી કરવાના હો તો પછી તમારે હદ જે માપણી છે એને સિલેક્ટ કરવાનું રહેશે કે તમારું જે ખેતર છે તેનું હદની જે પણ સીમા છે એ કેટલી છે, બરાબર છે. અને જો દર્શક મિત્રો તમારો જે ટોટલ જે તમારી જમીન છે જમીનની અંદરથી એની અંદર અલગ અલગ હિસ્સા પડ્યા હોય, બરાબર છે, તો એ હિસ્સાની અંદર દર્શક મિત્રો તમારે એ હિસ્સા પાડવાના છે કે ચલો ચાર ભાઈ છે તો ચાર ભાઈની અંદર અમારો જે આપણે ઉદાહરણ દ્વારા લઈ લઈએ કે 20 નંબરનો સર્વે નંબર છે, તો આ જે 20 નંબરનો જે સર્વે નંબર છે એના જે આખું જે ખેતર છે તેની અંદરથી અમારે 4 વિભાગ કરવા છે. તો એ દર્શક મિત્રો, તમારા પોતપોતાના જે હિસ્સા છે એ હિસ્સા તમારે પાડવા માટેની તમારે જે આ ઓનલાઈન તમે અરજી કરવાના હતા, એટલા માટે દર્શક મિત્રો, તમારે જ્યારે આ ઓનલાઈન તમે અરજી કરો છો ત્યારે આવી જે તમારે હિસ્સા પાડવાના હોય એવી પ્રક્રિયા કરવા માટે તમારે હિસ્સા માપણીને સિલેક્ટ કરવાની રહે છે. અને પૈકી માપણી, તો પૈકીનો મતલબ શું છે કે તમારા પૈકી તમારા કબજાની અંદર જે જમીન છે, જેટલો હિસ્સો છે એ દર્શાવવા માટે તમારે પૈકી માપણીનો ઉપયોગ કરવાનો આવે છે. હવે દર્શક મિત્રો, આ જે પૈકી માપણી છે એ શું છે? તો ઉદાહરણ દ્વારા આપણે આગળ સમજીએ તે પ્રમાણે કે જો સર્વે નંબર 20 છે તો 20ની અંદર જે 4 વિભાગ પડી ગયા છે પહેલેથી જ, તો એ જે 4 ભાઈ છે, 4 ભાઈના પણ બીજા એમના દીકરાઓ છે, તો તેમના દીકરાઓ વચ્ચે જે એમનું જે વિભાજન થયું, ફરીવાર જે સર્વે નંબર 20 છે તેની અંદર 4 ભાઈ છે, તો 4 ભાઈની માંથી એક ભાઈના 2 દીકરા છે, તો એ સર્વે નંબર 20 છે, 20ની અંદર પણ એમનું જો અલગથી એક પૈકી એક આવ્યું હોય તો એની અંદર હવે પૈકી 1 અને 2 થયું, જે એમના 4 ભાઈઓમાંથી જે એક ભાઈ છે એમના 2 દીકરા છે એમના માટે. તો આ રીતનું દર્શક મિત્રો જે આપણે ભાઈઓ વચ્ચે જે વહેંચણી થઈ છે જમીનની, ત્યારબાદ દર્શક મિત્રો જે ભાઈઓના સંતાન છે એ એમની રીતે એ બેની વચ્ચે જે વહેંચણી થાય, એટલે આને આપણે કહેવાય કે પૈકી વહેંચણી છે, બરાબર? એટલે એ રીતના જો કોઈ તકરાર હોય કે પછી પૈકી વહેંચણી કરવાની હોય અથવા પૈકી જે મિલકત છે, જે એમની જે જમીન છે તે પૈકી જે એમનો જેટલો હિસ્સો છે એટલાની પણ એમને માપણી કરવી હોય તો એની માટે તમારે પૈકીનો જે વિકલ્પ છે કે પૈકી માપણી છે તેની અંદર તમે કરી શકો છો. એટલે આ રીતના દર્શક મિત્રો, આ જે તમારી જે જમીન છે એ જમીનની અંદર કયા પ્રકારનો તમારો કબજો છે અથવા તમારે હિસ્સો પાડવો છે તો એ મુજબ તમારે સિલેક્શન કરવાનું રહેશે. અને દર્શક મિત્રો, આ સિલેક્શન થયા બાદ તમારો એ જે એની અંદર તમે જે બધી વિગતો નાખો છો, તો જો દર્શક મિત્રો પૈકી હશે ને તો એની બાજુ તમારા જે બાકીના છે એમના પણ નામ નાખવાના રહેશે. જો એમના નામ નહીં નાખો તો દર્શક મિત્રો આગળની તમારી કાર્યવાહી નહીં થઈ શકે. એટલે જ્યારે પણ તમે ફોર્મની અંદર તમારી જે પણ માહિતી ભરો છો ત્યારે જે વ્યક્તિની પૈકીની અંદરની જે જમીન મળી હોય તો એ જે એમનો સર્વે નંબર છે તો એમના આજુબાજુવાળાનો હોય, તમારે જે પૈકી ધારો કે 20 છે, 20ની પૈકી એક, પૈકી 1 ને 2, તો એ રીતના તમારે 20ની અંદર જે પૈકી 1 છે તો એની સાથે 1 ને 2 ને તમારે આગળના જે છે 2 3 એ તમારે ઉમેરવા પડે, તો જ તમારી આગળની માહિતી ફિલઅપ થશે. કારણ કે જો તમારી એ માહિતી નહીં હોય તો તમારો એ આગળનું કાર્યવાહી નહીં કરે. એટલે દર્શક મિત્રો, જો પૈકી માપણી હોય તો તેવા સંજોગો દરમિયાન તમારે આ રીતનું કાર્યવાહી કરવાની છે.
એટલે તમારા જે પણ પૈકીવાળા જે પણ તમારા કબજેદારો હોય, તમારા કોઈ પણ રિલેટિવ હોય કે અથવા પછી ન પણ હોય, પરંતુ એમને માહિતી તમારે ભર્યા વગર એ તમારું ફોર્મ ભરાશે નહીં. હવે દર્શક મિત્રો, એમની માહિતી પણ તમે ભરી દીધી છે, તમારું ફોર્મ પણ ત્યાં આગળ ફિલઅપ થઈ ગયું છે. તો દર્શક મિત્રો, એ જે કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટરમાંથી તમારે પ્રિન્ટ કાઢવાની છે. જે ફોર્મ ભર્યું છે, જે માહિતી ભરી છે, એની મેં ડાયરેક્ટ આવી જાય છે દર્શક મિત્રો માહિતી. એટલે તમારે જે છે એ ફોર્મને તમારે ડાઉનલોડ કરવાનું છે. અને ખાસ વાત એ છે દર્શક મિત્રો કે જે તમે ઓનલાઈન ફોર્મ ભરી રહ્યા છો એ ઓનલાઈન ફોર્મની સાથે એક સોગંદનામું જેવું તમારે એફિડેવિટ આવશે, એ એની સાથે જ નીકળશે દર્શક મિત્રો. એમાં તમારે અલગથી લખવાનું નથી રહેતું, એ ફોર્મની સાથે જ આવશે. હવે દર્શક મિત્રો, શું કરવાનું છે કે એ જે ફોર્મ છે એને તમારે પ્રિન્ટ કઢાવવાની છે. ત્યારબાદ તમારે જે તે સ્ટેમ્પ લેવાનું છે અને જે સ્ટેમ્પ લો છો એ સ્ટેમ્પની સાથે તમારે આ જેટલા પણ તમારી જે જમીનની માપણી કરાવવાની છે એની અંદર જેટલા પણ હિસ્સેદારો હોય, અરજદારો હોય, જે 7 બારની જમીન છે અને જેને તમે માપણી કરાવવા માંગો છો તેની અંદર જે સર્વે નંબરનો તમે માપણી કરાવવા માંગો છો એની અંદર જેટલા અરજદારો છે એ બધાના આધાર કાર્ડની ઝેરોક્ષ લઈને અને એ બધાની સહીઓ કરાવવાની રહેશે. કહાશે મય તો જે તમે પ્રિન્ટ કઢાવ્યું છે એ પ્રિન્ટનું જે ફોર્મ છે ફોર્મની અંદર એના જે પણ તમારે સોગંદનામું હોય છે તો એની અંદર એક ફોર્મ હોય છે તેની અંદર, અને ત્યારબાદ દર્શક મિત્રો એ જે તમારું બધા ડોક્યુમેન્ટ છે એ તમારે નોટરી કરાવવાની છે અને ત્યારબાદ એ હાર્ડ કોપી કહેવાય. જે તમારા ડોક્યુમેન્ટ રેડી થયા છે એ હાર્ડ કોપી કહેવાય અને એ બધા તમારે લઈ જઈને આપવાના છે dilrની કચેરીમાં. તો ત્યાં આગળથી તમારે જે ડોક્યુમેન્ટ છે તપાસવામાં આવશે. અને દર્શક મિત્રો, જો એ જે ડોક્યુમેન્ટની હું તમને વાત કરી રહી છું કે જે ફોર્મ કાઢવામાં આવશે અને ત્યારબાદ એની અંદર દર્શક મિત્રો બધાએ સાઇન કરવાની છે, પરંતુ જો તમારે માપણી માટેની સાઇન કરાવવા માટે કોઈ એક અરજદાર ના પાડશે તો દર્શક મિત્રો ત્યાં આગળ તમારી માપણી અટકી જશે. કારણ કે જેટલા પણ પૈકી માપણીની અંદર જેટલા હિસ્સેદારો હોય એ લોકોનો આવશ્યક છે કે સાઇન કરે. જો એ લોકોની મંજૂરી નહીં હોય તો દર્શક મિત્રો તમે સરકારી માપણી તમારી ખેતીની કે તમારા કબજાની કે તમારા હિસ્સાની જે પણ જમીન છે એની માપણી નહીં કરાવી શકો. એટલે બધાની સહમતિ હોવી ખૂબ જ આવશ્યક છે. હવે દર્શક મિત્રો, આ જે તમારું ફોર્મ છે dilr જે કચેરી છે ત્યાં આગળ સબમિશન કરી દેવાનું છે. ત્યારબાદ ત્યાં આગળથી તમને અથવા દર્શક મિત્રો એ જે તમારું ફોર્મ છે એ ત્યાં આગળથી 135 ડીની નોટિસ આવશે. જેટલા પણ અરજદારો છે જે ખેતીની જમીનની અંદર એમનો અધિકાર છે એ દરેકને ત્યાં 135 ડીની નોટિસ જશે અને નોટિસના આધારે દર્શક મિત્રો એની અંદર તમારો જે તે હિસ્સો છે તેની અંદર જે પણ હિસ્સો ધરાવનાર વ્યક્તિઓ છે એ જે નોટિસ છે એના પર સાઇન કરી દેશે અને એ લઈ લેશે. પરંતુ દર્શક મિત્રો, જો ઉદાહરણ દ્વારા સમજાવું કે ચાર ભાઈ છે તો ચારેય ભાઈઓના ઘરે નોટિસ જશે, પરંતુ જો કોઈ એક પણ ભાઈના ઘરેથી નોટિસ પરત આવશે કે એવી કોઈ પણ પ્રકારના ચાર ભાઈમાંથી કોઈ એક ભાઈ છે કે જેને વાંધો ઉઠાવ્યો કે મારે આ જે માપણી છે નથી કરાવી, મને એની સામે વાંધો છે, તો આવા સંજોગો દરમિયાન પણ દર્શક મિત્રો, તમારી આ બધી જ પ્રક્રિયા છે પાણીમાં જશે, કેમ કે તમારી માપણી નહીં થઈ શકે. એટલે આની અંદર સૌથી મુખ્ય બાબત એ છે દર્શક મિત્રો કે જો તમારે સરકારી માપણી કરાવવી હોય તો સરકારી માપણીની અંદર જે કાનૂની પ્રક્રિયા છે તે પ્રમાણે આગળ જણાવ્યું એમ તમે ઓનલાઈન ફોર્મ ભરીને બધાની સાઇન કરાવવાની રહે છે અને સાઇન જો એક જણ ના કરે તો તમારી આ માપણી થઈ શકે નહીં. એટલે સહમતિ દ્વારા તમારે જે પણ ખેતીની જમીન છે એની માપણી થઈ શકે છે. એટલે દર્શક મિત્રો, એ ડીઆઈએલઆરની જે કચેરી છે ત્યાં આગળ તમારું જે પણ ડોક્યુમેન્ટ જમા થશે, ત્યારબાદ દર્શક મિત્રો 135ડીની નોટિસ આવશે. જો કોઈ પણ વ્યક્તિએ વાંધો નહીં ઉઠાવ્યો હોય 30 દિવસની અંદર, અથવા તો દર્શક મિત્રો કોઈ પણ વ્યક્તિએ એની સામે સાઇન કરવાની ના પાડી હોય તો જ તમારી અટકશે જે પણ કાર્યવાહી છે. નહીંતર દર્શક મિત્રો, તમારી જે જમીનની માપણી છે એ પ્રમાણે તમારે જે પણ તમે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે એ પ્રમાણે તમારી માપણી થઈ જશે. હવે દર્શક મિત્રો, એ જે સમયગાળો છે એ દરમિયાન તમારે જે પણ વ્યક્તિએ આ અરજી કરી છે તેમના ઉપર ફોન આવશે અને એ તમને જણાવશે કે અમે કઈ તારીખ સુધીની અંદર આ તમારી જે માપણી છે એ આવી જઈશું. પરંતુ દર્શક મિત્રો, આ પહેલાં એક બીજી વાત તમને કરું કે જો તમારે અર્જન્ટ માપણી કરાવવી હોય તો તમે જે તે ફોર્મ ભરો છો તેની અંદર દર્શક મિત્રો 30 દિવસનો સમયગાળો હોય છે કે જેની અંદર તમારે અર્જન્ટ માપણી તમારે કરાવવા માટેની અરજી કરી શકો છો. અને જો સાદી અરજી કરો છો દર્શક મિત્રો તો એ 60 દિવસનો સમય લે છે. અને દર્શક મિત્રો, જ્યારે તમે અર્જન્ટ માપણી કરાવો છો તો એ પ્રતિ હેક્ટર દીઠ 1800 રૂપિયા સુધીનો ચાર્જ વસૂલે છે. અને દર્શક મિત્રો, જો સાદી અરજી કરો છો તો 600 રૂપિયાનો ચાર્જ લાગે છે. એટલે આ એનો ખર્ચો માત્ર તમે જે ઓનલાઈન અરજી કરો છો તેની અંદર જે માપણી આપશે, જે માપણી કરવાવાળા સર્વેયર આવશે એમને ત્યાં આગળ તમારે જે ઓનલાઈન ફી ભરવાની છે તેનો ખર્ચો છે. આ સિવાય તમે જે સ્ટેમ્પ લેશો અને જે પણ બીજા ડોક્યુમેન્ટ છે કે જેની તમારે ઝેરોક્ષ કઢાઈ નકલ મૂકવાની છે એ ખર્ચ આની અંદર સામેલ નથી. આની અંદર માત્ર માત્ર તમારે જે ફી ભરવાની હોય છે એનો જ તમને અહીંયા આગળ મેં ચાર્જ કહ્યો છે. અને દર્શક મિત્રો, આની અંદર થોડી વધઘટ પણ થઈ શકે છે અને સમય અનુસાર સરકારશ્રી દ્વારા અલગ અલગ ક્યારેક નિર્ણયો લેવામાં આવે તો પરિપત્ર મુજબ આની અંદર પછી વધારો કે ઘટાડો પણ થઈ શકે છે. તો આ રીતના તમારે જે તે ત્યાં આગળ ભરવાની જે ફી આવતી હોય એ તમારે એ વિચારવી જોઈએ. તો દર્શક મિત્રો, આ રીતના તમારી જે માપણીની જે કાર્યવાહી છે એ થતી હોય છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, બીજી અગત્યની બાબત એ છે કે જ્યારે તમારી માપણીની આ જે કાર્યવાહી છે, જો તમે સાદી કરી છે અરજી કે પછી તમારે તત્કાલ કરી છે, એ પ્રમાણે તમારે ત્યાં આગળ 30 દિવસ કે 60 દિવસનો સમય તમને મળવાપાત્ર રહેશે. હવે દર્શક મિત્રો, જ્યારે તમે જે માપણી કરાવવા માટેની અરજી કરી છે એ એમના સમયગાળા દરમિયાન જ્યારે પણ સર્વે ઓફિસર આવે છે ત્યારે સૌથી મોટી બાબત એ ધ્યાન રાખો કે તમારી જે જમીન છે એ જમીનને એવી રાખો કે જ્યાં આગળથી તમારું જે પણ માપણી છે એ વ્યવસ્થિત થઈ શકે. જો દર્શક મિત્રો, આ એક હું advocate તરીકે તમને દર્શાવું છું કે ગમે એવા સંજોગો હોય, પરંતુ જો તમે ચોમાસા દરમિયાન આ માપણીની તમે અરજી કરો છો તો તેવા સંજોગો દરમિયાન જે તમારું ખેતર છે ત્યાં આગળ જો રસ્તો કાચો હોય, ત્યાં આગળ પાણી ભરાઈ રહેતું હોય, અથવા તો ત્યાં આગળ બહુ સારું ઘાસ કે એવું કંઈ ઉગી નીકળતું હોય કે જવાની કોઈ જગ્યા જ ન રહે, તો આવા સંજોગો દરમિયાન માપણી તમે ન કરાવો તો વધારે સારું રહે. કારણ કે જ્યારે પણ સર્વે ઓફિસર આવે છે ત્યારે તમારું ખેતર એક ચોખ્ખું જોઈએ કે જે જગ્યાએથી માપણી કરી શકે અને દર્શક મિત્રો એ સરળતાથી અવર જવર કરી શકે. જો એક વખત આવ્યા છે અને તમારા ખેતરની અંદર એવી કોઈ પરિસ્થિતિ છે કે માપણીની શક્યતા જ ન હોય, ત્યાં આગળ ખૂબ જ પાણી ભરાઈ ગયું હોય, કીચડ હોય, માપણી ન થઈ શકે એવો હોય, પાક તમે લીધેલો હોય, તો એ એક વખત આવીને જતા રહેશે દર્શક મિત્રો, તો ફરીવાર તમારે બધી જ પ્રક્રિયા કરવાની રહેશે. આમાં એવું નથી કે સર્વે ઓફિસર આવ્યા હતા અને પરિસ્થિતિ સારી નહોતી કે જેની માપણી થઈ શકે તેવું નહોતું એટલા માટે ફરીવાર આવશે. ફરીવાર નહીં આવે દર્શક મિત્રો, એ એક જ વખત આવશે અને ત્યારબાદ દર્શક મિત્રો એ ફરીવાર તમારે બધી જ પ્રક્રિયા કરવી પડશે અને ત્યારે ફરી પાછા એ આવશે. બીજી વાત એ છે કે જે સમયે માપણી થઈ રહી છે તે સમયે દર્શક મિત્રો ત્યાં આગળ જે પણ તમારા કબજેદાર છે એ બધા લોકોનો ત્યાં આગળ ઉપસ્થિત રહીને એમનું પંચનામું કરીને એમની સાઇન હોવી એ જરૂરી છે. જો એમાં પણ એક વ્યક્તિ સાઇન નહીં કરે તો દર્શક મિત્રો આ તમારી જે માપણી થયેલી જે જમીન છે એની માપણી સીટ પણ નહીં મળે અને ત્યાં આગળથી તમને કોઈ પણ પ્રકારની એ માહિતી પણ નહીં મળે કે જે માપણી થઈ છે એનું માપ કેટલું છે. એટલે બધી જ પ્રક્રિયા થઈ ગયા બાદ જો કોઈ એક વ્યક્તિ સાઇન કરવાની ન પાડી દે, જે તે સ્થળની વાત કરું છું કે ધારો કે જે તે સ્થળે આવ્યા છે જે પણ સર્વે ઓફિસર અને એમને માપણી કરી પણ લીધી છે, પછી ફાઇનલી એમને એવું જણાવી દીધું કે મેં જે જમીન છે એની માપણી કરી લીધી છે, હવે આની અંદર જે અરજી કરતા જે વ્યક્તિઓ છે અને જે એની અંદર હક હિસ્સો ધરાવનાર વ્યક્તિઓ છે એમની બધાની સાઇન જોઈશે. તો તેવા સંજોગો દરમિયાન જો એક વ્યક્તિ હયાત નથી અથવા તો એક વ્યક્તિ ના પાડે છે કે મારે આની અંદર સાઇન નથી કરવી, તો તેવા સંજોગો દરમિયાન તમને માપણી સીટ પણ નહીં મળે અને દર્શક મિત્રો, તમારી જે માપણી થઈ છે એ પણ તમને એનો કોઈ લાભ નહીં મળે અને બીજી વાત એ કે જે તમે પૈસા ભર્યા છે એ પણ તમને પરત પાછા નહીં મળે. એટલે દર્શક મિત્રો, જ્યારે પણ તમે જમીનની માપણી કરાવો છો અને તેમાં પણ જો તમે સરકારી જમીનની માપણી કરાવતા હોય તો દર્શક મિત્રો, સૌથી પહેલાં બધાની સહમતિ હોવી જોઈએ અને એવા સંજોગો દરમિયાન જ તમે અરજી કરો કે જેની અંદર સરળતાથી માપણી પણ થઈ શકે અને તમે લોકો જે પણ તમે ભાઈઓ છો કે જે અરજદારો છો એ તમે એકબીજાના પરસ્પરથી વાતચીત કરીને સહમત થાવ કે આ જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જો સર્વે ઓફિસર આવશે તો તે સમયગાળા દરમિયાન આપણે જે તે સમયે હાજર રહીશું અને જે તે સમયે સાઇન પણ કરી દઈશું. તો દર્શક મિત્રો, આ હતો કે જમીન માપણી ઓનલાઈન કેવી રીતે કરવી અને તેનો ખર્ચ કેટલો આવે અને દર્શક મિત્રો, કયા પ્રકારની માપણી એ ક્યારે કરવી જોઈએ. તો ચલો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.